Bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહેરના જુદા જુદા વોર્ડમાં વોર્ડમાં જઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ લોક પ્રશ્નો સાંભળે એ મુજબનો એક પ્રોગ્રામ આપવામાં આવેલો છે, જેના ભાગરૂપે આજરોજ પિછલા વોર્ડના એટલે હલુરિયા ચોક ખાતે લોકોના પ્રશ્નો સાંભળવા માટે પિછલા વોર્ડના અમારા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ લોકોના પ્રશ્નો સાંભળવા બેઠા છીએ. લોકોના નાના મોટા જે કોર્પોરેશનને લગતા કે સરકારને લગતા નાના મોટા જે પ્રશ્નો આવે છે એ પ્રશ્નો અમે સાંભળી, અમે નોંધ કરી અને સરકારમાં અને યોગ્ય જગ્યાએ વહીવટી તંત્રમાં કે સરકારમાં જ્યાં પણ જરૂરિયાત હશે ત્યાં અમે આ અંગેની રજૂઆત કરી એનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરીશું. આ પ્રશ્ન બધા જ વોર્ડમાં સાંભળ્યા બાદ આ અંગે આવેદનપત્રો આપવામાં આવશે અને જરૂર પડે લોક આંદોલન ભવ્ય રીતે સમગ્ર ભાવનગરની અંદર આંદોલન કરવામાં આવશે, જે અમે જાહેર કરીએ છીએ.